એડવોકેટ સંકર સચદે સૌને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી. પ્રજાસત્તાક દિનના મહત્વ વિશે તેમણે વાત કરી હતી. જોઈએ તેમણે શું કહ્યું મા ન્યૂઝના માધ્યમથી. Story report by Karan Vaghela, Bhuj.
સૌથી પ્રથમ તો આપની ચેનલ્સના વ્યુઅર્સને, આપની ચેનલ મારફતે સમગ્ર વિશ્વમાં વસતા કચ્છના ભાઈ બહેનોને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રજાસત્તાક દિનનું મહત્ત્વ જેટલું આંકીએ એટલું ઓછું છે. 1947ની 15મી ઓગસ્ટે આપણા દેશને આઝાદી મળી. 200 વર્ષની ગુલામી પછી આપણે આઝાદ થયા. ભૂતકાળમાં આપણા દેશમાં જુદા જુદા 562થી 565 જેટલા નાના મોટા રજવાડાઓ હતા, જે સરદાર પટેલની પુણ્યથી એક થયેલા. પણ આ દેશમાં કયા પ્રકારનું શાસન હશે એ નક્કી કરવાનું બાકી હતું. એ શાસન વ્યવસ્થા નક્કી કરવા માટે બંધારણ સભાનું ગઠન કરવામાં આવ્યું ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના પ્રમુખ પદ હેઠળ. અને એ બંધારણ સભામાં આપણા કચ્છના બે પ્રતિનિધિ, પ્રોફેસર કેટી શાહ, મહાન અર્થશાસ્ત્રી, અને ભવનજીભાઈ અરજણ ખીમજી, જે બે ટર્મ સુધી કચ્છના લોકસભાના સભ્ય રહ્યા હતા. અને બંધારણ સભાની પાછી જુદી જુદી કમિટીઓ, એમાં જેને આપણે કોર કમિટી કહીએ, મહત્ત્વની કમિટી કહીએ, એ મુસદ્દા સમિતિ. એ મુસદ્દા સમિતિમાં પણ ગુજરાતના પ્રથમ પંક્તિના ધારાશાસ્ત્રી, મૂર્ધન્ય સાહિત્યકાર અને જેને આપણે પ્રમાણભૂત વક્તા કહી શકીએ તો કનૈયાલાલ માણેકલાલ મુનશી. એ બંધારણ સભાએ જુદા જુદા દેશોની મુલાકાત લીધી અને દેશના બધા જ બંધારણોનો અભ્યાસ, બધા જ દેશોના બંધારણોનો અભ્યાસ કર્યો અને એ બંધારણોની જોગવાઈ ઉપર તલસ્પર્શી છણાવટ કરી અને બંધારણ આપણને આપ્યું. અને એ બંધારણમાં જે શાસન વ્યવસ્થાની કલ્પના કરવામાં આવી એ પ્રજાસત્તાક શાસન વ્યવસ્થા. અને પ્રજાસત્તાક શાસન વ્યવસ્થા એટલે લોકોની, લોકો માટે, લોકો દ્વારા ચાલતી સરકાર. એમાં એવી કલ્પના કરવામાં આવી કે નગરપાલિકા હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, રાજ્યના આગેવાનો અને દેશના આગેવાનો જે લોકોના પ્રશ્નોથી માહિતગાર હોય, લોકો વચ્ચે રહેતા હોય, એ દર 5 વર્ષે યોજાતી ચૂંટણીમાં ઊભા રહે, પોતાના મેનિફેસ્ટો આપે કે અમે આ કામ કરશું, આ કામ કરશું, આ કામ કરશું, ચૂંટાય. અને પછી જો એનો અમલ કરે તો ફરીથી ચૂંટાય, અમલ ન કરે તો ન ચૂંટાય અને બીજા લોકો ચૂંટાય.
એટલે જે બંધારણ આપણું ઘડવામાં આવ્યું એ બંધારણ એક લચીલું બંધારણ ઘડાય છે અને એને જ કારણે આપણી સાથે આઝાદ થયેલા દેશો અથવા આપણાથી થોડાક સમય પહેલાં આઝાદ થયેલા દેશો અથવા થોડાક સમય પછી આઝાદ થયેલા દેશો, ત્યાં લોકશાહી ટકી નથી. થોડોક ટાઈમ લોકશાહી ટકી, પણ ક્યારેક સરમુખત્યારશાહી, ક્યારેક પ્રમુખશાહી, ક્યારેક કોકશાહી એમ ચાલ્યા કરે છે. પાકિસ્તાન જુઓ, બાંગ્લાદેશ જુઓ, મ્યાનમાર જુઓ, નેપાળ જુઓ, બધા દેશો, આફ્રિકાના જુદા જુદા દેશો. પણ આપણે ત્યાં સદનસીબે લોકશાહી ટકી રહી છે અને લોકશાહી શાસન વ્યવસ્થાને કારણે અને પ્રજાસત્તાક શાસન વ્યવસ્થાને કારણે આપણા દેશે જુદા જુદા ક્ષેત્રોમાં ખરેખર ખૂબ જ સારી પ્રગતિ કરી છે. છતાં ક્યારેક ક્યારેક એવા સંજોગો ઊભા થાય છે કે જેમાં જ્યારે એક ધુમિલ નામના શાયર એમણે એવી ચિંતા વ્યક્ત કરેલી કે ન તો પ્રજા હૈ, ન તો તંત્ર હૈ, ન તો પ્રજા હૈ, ન તો તંત્ર હૈ, યે તો અપને સાથ આદમીને કિયા ષડયંત્ર હૈ. એ ધુમિલ કહી ગયા. અને કોઈ ગુજરાતી ચિંતકે એમ કહ્યું છે, લોકશાહી શાહીમાં છે પણ લોહીમાં નથી. એનો ગ્લેરિંગ એક્ઝામ્પલ આપણે જોઈએ, આ બધું કહેવા પાછળના સંજોગો શું? તો જુદા જુદા સમય થતા રેલવે અકસ્માતો, પછી જુદા જુદા સમયે દેશમાં જે રીતે ઇમારતો ધરાશાયી થાય છે, જે રીતે પુલો ધરાશાયી થાય છે, જે રીતે ભ્રષ્ટાચાર જોવામાં આવે છે, બેરોજગારી જોવામાં આવે છે, મોંઘવારી જોવામાં આવે છે, એ જોતાં એમ લાગે છે ચિંતકોએ જે ચિંતા સેવી હતી આજે ક્યાંક સાચી પડે છે. જે બંધારણ સભાના ઘડવૈયો હતા એમની કલ્પના તો શું હતી કે ભાઈ, તમે શું કામ કરવા માગો છો એ લોકોને જણાવો, એ પ્રમાણે કામ કરો ને ફરીથી ચૂંટાવો. આજે તો આપણે જોઈએ તો કામને બદલે દરેક પક્ષો રેવડી ઉપર ઉતરી આવ્યા છે અને આખો દેશ એક રેવડી બજારમાં ફેરવાઈ ગયો હોય એવું આપણને લાગે. અને આ જે રેવડીની વાત છે એ મારી દ્રષ્ટિએ આપણા દેશ માટે કે કોઈ પણ દેશ માટે સારી નથી. તો હું એમ ઈચ્છીશ કે આપણા દેશમાં લોકશાહી ટકી રહે, પ્રજાસત્તાક શાસન વ્યવસ્થા ટકી રહે તો રાજકર્તા પક્ષોએ એ જોવું જોઈએ કે રેવડીનું પ્રલોભન આપી અને એમને ડિઝોનેસ્ટ કરવાને બદલે, એમને ડિમોરલાઇઝ કરવાને બદલે એમને રોજગારી આપે, શિક્ષણ આપે, ન્યાય આપે, કે જેથી કરીને આ દેશમાં લોકશાહી ટકી રહે, પ્રજાસત્તાક ટકી રહે અને વિશ્વની મહાસત્તા બનવાનું જે આપણું સ્વપ્ન છે એ સ્વપ્ન સાકાર થાય. અને ધૂમિલ જેવા ચિંતકોએ જે ચિંતા સેવી છે એ દિવસો જોવાનું આપણને કારણ ન રહે અને આપણે ગૌરવથી, ગર્વથી એમ કહી શકીએ કે મેરા દેશ મહાન. સાચા અર્થમાં આપણે કહી શકીએ, એવું નહીં કે ન રહેને કો મકાન ફિર ભી મેરા દેશ મહાન, એવું ન હોવું જોઈએ. લોકોને શિક્ષણની સુવિધા નિઃશુલ્ક મળે, વ્યાજબી છે. લોકોને આરોગ્યની સેવા નિઃશુલ્ક મળે, જરૂરી છે. લોકોને ન્યાય નિઃશુલ્ક મળે એ જરૂરી છે. એ નિઃશુલ્ક આપીએ, બાકી કોઈ નિઃશુલ્ક આપવાની જરૂર નથી. અને માટે હું ફરીથી કહીશ કે જે કલ્પના બંધારણ સભા ઘડનાર આગેવાનોએ અને ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર પટેલ, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ વગેરે જે કલ્પના કરી હતી એવા ભારતનું આપણે નિર્માણ કરીએ તો આ દેશમાં લોકશાહી ટકી રહેશે, પ્રજાસત્તાક વ્યવસ્થા ટકી રહેશે. ફરીથી પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.